બપોર કરવા. હલો મિત્રો, હવે એક વાગી ગયો ને હવે અમે ભાગ્યા ખાવા જમવા. અને અત્યાર સુધી સફેદ ડુંગળી કાપતા હતા અને અત્યારે કાપી છે લાલ. હલો ને ભાઈ બન, ખાવું નહીં હવે તમારે તો એમ તો હવે. અને હવે બપોર સુધી અમારે કાપવાનું છે અને બપોર પછી જવાનું છે ડુંગળી જોવા. બોલો.
જવાનું હોય તો ભાઈ.
હા, તે તો બપોર પછી માપવું તો માપી લઈએ. હું એમ કેમ ખાઈને માપી લઈએ બપોર પછી, એટલે ખાઈને માપી લઈએ. કેમ કરવું તને મામા? કેમ કરવાનું છે? કપાઈ જાય તો ખાઈને છે ને માપી લઈએ. તો હવે મિત્રો બપોર કરવા જઈએ અને એક વાગી ગયો ને ભૂખે જોરદાર લાગીશ. અને બપોર પછી એને જવાનું છે ડુંગળી જોવા. પછી અને પછી હવે આગળ ખાઈને અમારે માપવાની છે ડુંગળીનું જે ખેતર છે એ. તો હવે ખાઈ લઈએ.